ચિંતા કોઈ કરે ખરા? હાથે કરીને કોઈ ન કરતું હોય, પણ ચિંતા વસ્તુ એવી છે કે ગમે ત્યાંથી આવી જાય ને રાતના તમે સૂતા હો ત્યાંથી એવી ચિંતાઓ આવી જાય કે તમને રાત્રે 2 વાગે, 2:30 વાગે, 3 વાગ્યા સુધી ઊંઘ ના આવવા દે. જેને ઊંઘ ના આવતી હોય, અહીંયા ટીવીના માધ્યમથી જોનારા લોકોને રાત્રે ઊંઘ ના આવતી હોય, એક પ્રયોગ કરો. તમને રાત્રે મોડા સુધી નિંદર ના આવતી હોય, આમથી આમ પાસા ફેરવો, માળા કરો, જપ કરો, છતાંય ઊંઘ ના આવતી હોય, સવારના પોરમાં 5 બિલીપત્ર, 5 દાણા ચોખા, 1 લોટો જલ લઈ અને શિવાલય જતા રહો. પણ શિવાલય જતા પહેલા બિલીનું વૃક્ષ જ્યાં હોય ત્યાં જવાનું ચૂકતા નહીં. સીધું શિવાલય જવાનું નથી. અને શિવાલય જતા પહેલા બિલીનું વૃક્ષ જ્યાં હોય ત્યાં થોડુંક જળ અર્પણ કરી અને શાંતિની પ્રાર્થના કરો. જતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ. આ સંસ્કૃતમાં બોલ્યા આપણે, પણ એવું બોલવાની તમારે જરૂર નથી કંઈ. તમારે એટલું જ કહેવાનું, પ્રભુ મને શાંતિ આપો. શું કહેવાનું? હે પ્રભુ મને શાંતિ જોઈએ છે, મને બીજું કંઈ જોઈતું નથી, પ્રભુ મને શાંતિ જોઈએ છે. બિલ્વ વૃક્ષની પ્રદક્ષિણા કરો. બિલ્વ વૃક્ષની એક પ્રદક્ષિણા કરી બિલ્વ વૃક્ષને સ્પર્શ કરો. હાથથી, જમણા હાથથી બિલ્વ વૃક્ષને સ્પર્શ કરો. પોતાના હૃદય ઉપર મૂકી સહેજ જળ ચડાવી પૂજા કંઈ લઈ ગયા હો સામગ્રી તો કરી લેવી. એક દીવડો લઈ ગયા હો તો લઈ જ જવો. વૃક્ષની નીચે તમે દીવડો કરો એટલે બહુ મોટું ફળ કહેવાય. એક દીવડો પ્રગટ કરી અને બિલ્વ વૃક્ષની પૂજા કરી અને શિવ મંદિરમાં કળશ ચડાવી દો. એક લોટા જલ સબ સમસ્યા કા હલ. એક લોટો જળ ચડાવી ભગવાનને પાછા આવતારો. અને ધ્યાન રાખો, આ સમય કયો લેવાનો છે? આ ક્યારે કરવાનું? સવારે 10થી 12માં. કયો સમય? વહેલા જવાની જરૂર નથી. 6 વાગ્યામાં, 5 વાગ્યામાં, 4 વાગ્યામાં ઉઠવાની જરૂર નથી. સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરે 12 વાગ્યા સુધીમાં આ પ્રક્રિયા કરવામાં તમે કરજો સાહેબ. મારો ભગવાન શિવજી તમને એટલી બધી શાંતિ આપશે, આજે જ ઊંઘ આવી જશે તમને સાહેબ. જ્યારે તમે કરશો એ જ દિવસે તમને તમે જોજો જીવનમાં પરિવર્તન આવવા લાગશે, તમને નિંદ્રા આવવા લાગશે ધીમે ધીમે કરતા કરતા એવી શાંતિ મળશે.